ધારી શહેરમાં છેલ્લા છ મહિનાથી રેલવે સ્ટેશન બંધ થતા સ્થાનિકો પરેશાન બન્યા છે. દિવાળી જેવા તહેવારો પર પણ રેલવે સ્ટેશન બંધ થતા પર્યટકો અને સ્થાનિક લોકો મુશ્કેલીમાં હતા. ફરી રેલવે સ્ટેશન અને ટ્રેનો શરૂ કરવા માટે લોક માંગ ઉઠી છે, ત્યારે જોઈએ કે શું છે હાલની પરિસ્થિતિ.
ધારી શહેર પર્યટકો માટે ફરવા માટેનું કેન્દ્રબિંદુ કહી શકાય છે. અહીં આંબરડી સફારી પાર્ક, જિલ્લાનો સૌથી મોટો ખોડિયાર ડેમ અને ગળધરા ખોડિયાર માતાજીનું મંદિર આવેલ છે. અહીં પર્યટકોથી લઈને સ્થાનિક લોકો અને વેપારીઓને ટ્રેનની મુસાફરી સરળ રહે છે. ત્યારે અહીં રેલવે સ્ટેશન અને ટ્રેનો છ મહિનાથી બંધ થતા લોકોને મુશ્કેલી પડી રહી છે.
રેલવેનો જો રેલવેનો જે પ્રશ્ન છે એ આપણે અમરેલીથી ખીજડીયા મીટર ગેજમાંથી બ્રોડ ગેજમાં રૂપાંતરિત થવાની હોય અને એ સિવાય અમરેલીથી ધારી સુધી રેલવે પાટાઓનું સમારકામ ચાલુ હોય, જેના કારણે રેલવે બંધ છે. લોકોની માગણી છે કે રેલવે જલ્દી ચાલુ થાય, એના માટે આપણા સાંસદ ભરતભાઈ સુતરિયા સતત પ્રયત્નશીલ છે.
દિવાળી વેકેશનમાં લોકો પોતાના પરિવાર સાથે આ જંગલ વિસ્તારોમાં સિંહ દર્શન અને ફરવાનું વધુ પસંદ કરતા હોય છે. ત્યારે છેલ્લા છ મહિનાથી રેલવે સેવા બંધ થતા આસપાસના ધાર્મિક સ્થળોએ જતા પર્યટકો અને લોકોને મુશ્કેલી થઈ રહી છે.
આ વહેલીમાં વહેલી તકે જો આ લોક સુવિધા શરૂ થાય તો ઘણી સગવડતા આમ જનતાને મળી રહે.
આ ક્યાંથી ક્યાં જતી ટ્રેન? કેટલી ટ્રેન આવતી રોજની?
અમરેલીથી જુનાગઢ અને વેરાવળ દરરોજ ટ્રેનો રોજ ત્રણ જાતી અને ત્રણ આવતી. આ ટ્રેનો અત્યારે બંધ છે, જેના કારણોસર વિદ્યાર્થીઓ, કર્મચારીઓ અને મુસાફરોને અનેક પ્રકારની મુશ્કેલીઓ વેઠવી પડે છે.
અમરેલી બ્રોડગેજ રેલવેની કામગીરી શરૂ છે, જેના માટે રેલવે સ્ટેશન અને રેલવે બંધ કરવામાં આવી છે. સાંસદે રેલવે અધિકારીઓ સાથે વાતચીત કરી છે. ટૂંકા સમયમાં ધારીથી સોમનાથ સુધીની ટ્રેન મળી રહે તેવી સાંસદે બાંહેધરી આપી છે.
રેલવેના મેં બે દી પહેલાં અધિકારી સાથે અમે મિટિંગ કરી લીધી છે. જે ધારીથી સોમનાથ સુધીની ટ્રેન હતી તે શરૂ કરવામાં આવે અને વાત એ છે કે અમરેલી રેલવે સ્ટેશન બની રહ્યું છે, એના હિસાબે એ બંધ કરવામાં આવ્યું હતું, પણ હવે એનો ટાઈમ લાગે એમ છે કે ટૂંક સમયની અંદર ધારીથી આપણને સોમનાથ સુધીની ટ્રેન મળી જાય તે મેં રજૂઆત કરી દીધી અને ધારીની તમામ જનતાને અને આગળ જતા લોકો, ઘણા ગામના લોકો છે તેને પણ હું ખાતરી આપું છું, ટૂંક સમયની અંદર એ પ્રશ્નનો નિકાલ આવી જશે.
ધારી શહેરના સ્થાનિક લોકો અને રાજકીય આગેવાનોએ આંદોલન કર્યું હતું કે ફરી રેલવે સ્ટેશન અને રેલવે શરૂ કરવામાં આવે, પરંતુ છ મહિના વીતી ગયા હોવા છતાં આજના દિવસે પણ એમનો એ જ પ્રશ્ન યથાવત છે. હવે જોવાનું એ રહેશે કે સાંસદે આપેલી બાંહેધરી કેટલી પુરવાર થશે એ તો સમય જ બતાવશે. Paresh Parmar, T V thirteen Gujarati, Dhari, Amreli.